ધ્રાંગધ્રા નગરપાલિકા ટાઉન હોલ ખાતે તારીખ 18 અને 19 જાહેર હરાજી ભવ્ય ભાતીગળ મેળાની યોજાઈ ગઈ, જેમાં અંદાજે 250થી વધારે પ્લોટની હરાજી કરવામાં આવી અને ગઈ વર્ષ કરતાં પણ આ વખતે નગરપાલિકાની આવક વધુ થઈ છે. એનું મુખ્ય કારણ ગઈ વખતે જે વરસાદના કારણે મેળો રદ થયો, એમાં નગરપાલિકાના તમામ હોદ્દેદારો નક્કી કર્યું કે ભાઈ, આપણે રકમ પાછી આપી, એટલે બધી રકમ પાછી આપી દીધી હતી. એના માટે વેપારીઓએ ભરોસો વધારે વધારે રાખ્યો નગરપાલિકા ઉપર અને આ વખતે એના કરતાં પણ વધારે 1 કરોડ ને 76 લાખની આવક નગરપાલિકાને થઈ છે. અને આ ભવ્ય ભાતીગળ મેળામાં સુરેન્દ્રનગર જિલ્લાનો સૌથી સારામાં સારો થાય છે. બહારથી પણ ઘણા બધા વ્યક્તિઓ આવે છે અને અમે નગરપાલિકા જે સવલતો પૂરી પાડવાની છે એમાં ખાસ ધ્યાન રાખીને આગળની કાર્યવાહી કરશું.